નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ ખાસ હેલ્થ સિરીઝમાં. હું છું તમારી દોસ્ત ખુશી. શિયાળો બેસી ગયો છે. ચારે બાજુ ગુલાબી ઠંડીનો માહોલ છે. સવારના પહોરમાં તાજગીભરી હવા મનને પ્રફુલ્લિત કરી દે છે. આ ઋતુને આયુર્વેદમાં સ્વાસ્થ્ય બનાવવાની ઋતુ કહેવામાં આવે છે. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ જ ઋતુના આપણામાંના મોટાભાગના લોકોનું વજન કેમ વધી જાય છે? ઘણીવાર મારી આસપાસની બહેનો અને ભાઈઓ મને પૂછતા હોય છે કે ખુશી, ખબર નહીં કેમ શિયાળામાં ભૂખ બહુ લાગે છે. ડાયટિંગ કરવાનો વિચાર કરીએ ત્યાં તો સામે ગરમાગરમ અડદિયા કે વસાણું આવી જાય અને કંટ્રોલ રહેતો નથી. પરિણામે જ્યારે હોળી આવે અને આપણે સ્વેટર ઉતારીએ ત્યારે ખબર પડે છે કે પેટનો ઘેરાવો બેથી ચાર ઇંચ વધી ગયો છે. મિત્રો, સ્વેટર અને જેકેટમાં છુપાયેલી આ ચરબી ઉનાળામાં આપણો પરસેવો છોડાવી દે છે. પણ ચિંતા ન કરો, આજે હું જે તમારી સાથે શેર કરવાની છું એ કોઈ ચોપડીમાં વાંચેલી વાતો નથી, પણ વર્ષોના અનુભવ અને આયુર્વેદિક સિદ્ધાંતોનો નિચોડ છે. એક પ્રેરણાદાયી સત્ય ઘટના. આગળ વધતા પહેલાં મારે તમને એક જીવંત ઉદાહરણ આપવું છે. આ વાત છે રાજકોટના રહેવાસી રમેશભાઈની. રમેશભાઈની ઉંમર પચાસ વર્ષની આસપાસ છે. ગયા વર્ષે શિયાળા દરમિયાન તેમણે ખૂબ જ અડદિયા પાક અને ઘીમાં તરબોળ મીઠાઈઓનો આનંદ માણ્યો. તેમને એમ કે શિયાળામાં તો બધું પચી જાય, પણ પરિણામ એ આવ્યું કે ત્રણ મહિનામાં તેમનું વજન નવ કિલો વધી ગયું. વજન વધવાને કારણે તેમને સીડી ચડવામાં શ્વાસ ચડવા લાગ્યો અને વર્ષો જૂનો ઘૂંટણનો દુખાવો ફરી ઉભરી આવ્યો. તેઓ એટલા ગભરાઈ ગયા કે તેમણે સવારનો નાસ્તો જ બંધ કરી દીધો, પણ વજન ઘટવાને બદલે તેમને નબળાઈ આવવા લાગી. ત્યારે મેં તેમને સમજાવ્યું કે રમેશભાઈ, ભૂખ્યા રહેવું એ વજન ઘટાડવાનો રસ્તો નથી, પણ શું ખાવું અને ક્યારે ખાવું એ શીખવું જરૂરી છે. મેં જે ડાયટ પ્લાન અને નુસ્ખાઓ તેમને બતાવ્યા તે તેમણે માત્ર ચાલીસ દિવસ પાળ્યા. તમે માની શકશો નહીં, પણ તેમણે કોઈ પણ જાતની નબળાઈ વગર સાત કિલો વજન ઘટાડ્યું અને આજે તેઓ સવારે પાંચ કિલોમીટર આરામથી ચાલી શકે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. વડોદરાની નિશા, જે એક IT professional છે. તેને બેઠાડું જીવનને કારણે પીઠનો દુખાવો અને વજન વધવાની સમસ્યા હતી. નિશાએ કોઈ મોંઘા જીમ કે સપ્લિમેન્ટ્સનો સહારો ન લીધો. તેણે માત્ર પોતાની દિનચર્યામાં બાજરી અને ગરમ પાણીના પ્રયોગો કર્યા, જે મેં તેને સૂચવ્યા હતા. પરિણામે તેનું મેટાબોલિઝમ રેટ એટલો સુધર્યો કે શિયાળામાં ડબલ ખોરાક લેવા છતાં તેનું વજન વધવાને બદલે ઘટ્યું અને તેની ત્વચામાં કુદરતી ગ્લો આવ્યો. જો રમેશભાઈ અને નિશા આ કરી શકે તો તમે પણ ચોક્કસ કરી શકો છો. પણ હા, એક વિનંતી છે કે આ વિડિયો છેલ્લે સુધી જોજો, કારણ કે અડધું જ્ઞાન હંમેશા જોખમી હોય છે. કઈ વસ્તુ કોણે લેવી અને કોણે ન લેવી એ સમજવું ખૂબ જ જરૂરી છે.
શિયાળામાં વજન વધવાનું વૈજ્ઞાનિક કારણ. સૌપ્રથમ એ સમજીએ કે આપણું શરીર શિયાળામાં આવું વર્તન કેમ કરે છે. આપણું શરીર એક એન્જિન જેવું છે. જ્યારે બહાર ઠંડી હોય ત્યારે શરીરને અંદરનું તાપમાન જાળવી રાખવા માટે વધારે બળતણ, કેલરી જોઈએ છે. આયુર્વેદ મુજબ શિયાળામાં આપણી જઠરાગ્નિ પ્રબળ હોય છે, એટલે કે આપણી પાચનશક્તિ અત્યંત તેજ હોય છે. આ જ કારણ છે કે આપણને વારંવાર ભૂખ લાગે છે. હવે ભૂલ ક્યાં થાય છે? જ્યારે આપણને ભૂખ લાગે છે ત્યારે આપણે પૌષ્ટિક ખોરાકને બદલે તળેલું, મેંદો, વધુ પડતી ખાંડ કે જંક ફૂડ ખાઈએ છીએ. બીજી બાજુ ઠંડીને કારણે આપણી શારીરિક પ્રવૃત્તિ ઘટી જાય છે. આપણે રજાઈમાં ભરાઈ રહેવાનું પસંદ કરીએ છીએ, એટલે કે શરીરમાં કેલરીની આવક વધે છે અને જાવક ઘટે છે. આ વધારાની કેલરી શરીરમાં ચરબીના રૂપમાં જમા થાય છે. આજે આપણે આ જ જઠરાગ્નિનો ઉપયોગ કરીને વજન કેવી રીતે ઘટાડવું તે શીખીશું. સવારથી સાંજ સુધીની આદર્શ દિનચર્યા અને ત્રણ રામબાણ ઉપાયો. ચાલો, ડાયરી અને પેન તૈયાર રાખજો. હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવું છું. એક, સવારનો જાદુઈ પ્રયોગ, મેથી અને લીંબુનું ડિટોક્સ વોટર. સવારે ઉઠતાની સાથે જ નવશેકું પાણી પીવું એ સ્વાસ્થ્ય માટે વરદાન છે, પણ આપણે તેને વધુ પાવરફુલ બનાવીશું. બનાવવાની રીત: રાત્રે એક ગ્લાસ પાણીમાં એક ચમચી મેથીના દાણા પલાળી દો. સવારે આ પાણીને મેથીના દાણા સાથે બે મિનિટ ઉકાળો. ત્યારબાદ તેને ગાળી લો અને પાણી થોડું નવશેકું થાય એટલે તેમાં અડધું લીંબુ નીચોવો. જો તમને ડાયાબિટીસની તકલીફ ન હોય તો એક ચમચી શુદ્ધ મધ ઉમેરી શકાય. કેમ ફાયદાકારક છે? મેથી પ્રકૃતિમાં ગરમ છે, જે શિયાળામાં કફને ઓગાળે છે. તે તમારા ઇન્સ્યુલિન લેવલને કંટ્રોલમાં રાખે છે, જેથી તમને આખો દિવસ મીઠાઈ ખાવાની ઈચ્છા ઓછી થશે. બે, નાસ્તો, રાજા જેવો પણ પોષણયુક્ત. શિયાળામાં ક્યારેય પણ નાસ્તો સ્કીપ ન કરવો. ખાલી પેટ રહેવાથી મેટાબોલિઝમ ધીમું પડી જાય છે. શ્રેષ્ઠ વિકલ્પ: શિયાળામાં શ્રેષ્ઠ નાસ્તો છે બાજરીનો રોટલો અને લસણની ચટણી. બાજરીમાં ભરપૂર ફાઇબર છે, જે પેટને લાંબા સમય સુધી ભરેલું રાખે છે. જો તમને રોટલો ન ફાવતો હોય તો તમે મગની દાળના પુડલા, ભરપૂર શાકભાજી નાખીને, અથવા મિક્સ વેજીટેબલ ઓટ્સ લઈ શકો છો. યાદ રાખો, નાસ્તો ગરમાગરમ હોવો જોઈએ. ત્રણ, બપોરનું ભોજન અને ખાસ ચરબીનાશક ચૂર્ણ. બપોરના ભોજનમાં આપણે એક મોટો ફેરફાર કરવાનો છે. ઘઉંની રોટલીને બદલે જુવાર અથવા રાગીના રોટલાનો આગ્રહ રાખો. ઘઉં પચવામાં ભારે છે અને શરીરમાં ચિકાશ, કફ વધારે છે, જ્યારે જુવાર અને રાગી વજન ઘટાડવામાં મદદરૂપ છે.
ખાસ સિક્રેટ મસાલો: એક ડબ્બીમાં નીચે મુજબની વસ્તુઓ મિક્સ કરીને રાખો. પચાસ ગ્રામ શેકેલું જીરું પાવડર, પચીસ ગ્રામ સૂંઠ, સૂકું આદુ પાવડર, દસ ગ્રામ સંચળ, કાળું મીઠું. ઉપયોગ: જમ્યા પછી પંદર મિનિટ બાદ એક ગ્લાસ હૂંફાળા પાણીમાં અડધી ચમચી આ પાવડર મેળવીને પીવો. આ મિશ્રણ તમારી જઠરાગ્નિને પ્રજ્વલિત કરશે અને તમે જે જમ્યા છો તેનું ચરબીમાં રૂપાંતર થતાં અટકાવશે. ચાર. સાંજનો નાસ્તો. સાંજે ચારથી પાંચ વાગે આપણને કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થાય છે. અહીં જ આપણે ભૂલ કરીએ છીએ અને ભજીયા કે બિસ્કિટ ખાઈ લઈએ છીએ. તેને બદલે શેકેલા મમરા, શેકેલા ચણા ગળ્યા વગરના અથવા મખાના લો. પાંચ. રાતનું ભોજન હળવું અને વહેલું. રાત્રે આઠ વાગ્યા પહેલાં જમી લેવું એ વજન ઘટાડવાનો સુવર્ણ નિયમ છે. શિયાળામાં રાત્રે કાચું સલાડ ના ખાવું, કારણ કે તે વાયુ કરે છે અને પાચનમાં તકલીફ આપે છે. શ્રેષ્ઠ ભોજન: મગની દાળની નરમ ખીચડી અથવા મિક્સ વેજીટેબલ સૂપ. સૂપમાં ખાસ કરીને દૂધી, સરગવો અને ટામેટાં ઉમેરવા. ખાસ ગોલ્ડન મિલ્કનો પ્રયોગ. રાત્રે સૂતા પહેલાં ઘણા લોકોને દૂધ પીવાની આદત હોય છે. આ દૂધને આપણે વજન ઘટાડવાની દવામાં ફેરવી શકીએ છીએ. રીત: એક કપ દૂધમાં મલાઈ કાઢેલું, પાંચ ચમચી હળદર અને એક ચપટી તજનો પાવડર નાખીને બરાબર ઉકાળો. ફાયદો: તજ શરીરમાં મેટાબોલિક રેટ વધારે છે. તે રાત્રે સૂતી વખતે પણ તમારા શરીરની કેલરી બર્ન કરવાની પ્રોસેસ ચાલુ રાખે છે. આ શિયાળાનો સૌથી પાવરફુલ ફેટ બર્નિંગ નુસ્ખો છે. સાવચેતી: કોણે આ પ્રયોગો ન કરવા? મિત્રો, આયુર્વેદમાં દરેક વ્યક્તિની પ્રકૃતિ અલગ હોય છે, એટલે આ વાતો ખાસ નોંધજો. પિત્ત પ્રકૃતિ: જેમને પેટમાં અવારનવાર બળતરા થતી હોય, એસિડિટી રહેતી હોય કે મોઢામાં ચાંદા પડતા હોય, તેમણે સૂંઠ, મેથી અને તજનો ઉપયોગ બહુ ઓછો કરવો, કારણ કે આ બધી વસ્તુઓ ગરમ છે. સગર્ભા બહેનો: ગર્ભાવસ્થા દરમિયાન ડાયટિંગ કે વજન ઘટાડવાના પ્રયોગો ન કરવા. મેથી અને તજ ગર્ભાશય માટે વધુ પડતી ગરમી પેદા કરી શકે છે. બીપી અને કિડની: જેમને હાઈ બ્લડ પ્રેશર છે તેમણે સંચળનો ઉપયોગ ટાળવો. કિડનીના દર્દીઓએ કોઈપણ ડિટોક્સ વોટર પીતા પહેલા પોતાના ડોક્ટરની સલાહ લેવી. મર્યાદા, ડોઝેજ: મેથી એક ચમચીથી વધુ નહીં. તજ માત્ર એક ચપટી. વધારે તજ લીવરને નુકસાન કરી શકે છે. સૂંઠ અડધી ચમચીથી વધુ નહીં. ડોક્ટરનો સંપર્ક ક્યારે કરવો?
જો તમે કોઈ પણ ડાયટ નથી કરી રહ્યા છતાં વજન બે ત્રણ કિલો અચાનક ઘટી જાય અથવા તમને સતત થાક અને ચક્કર આવે, તો તે ગંભીર બીમારીના સંકેત હોઈ શકે છે. આવા સમયે ઘરગથ્થુ ઉપચાર કરવાને બદલે ડોક્ટરની સલાહ લેવી હિતાવહ છે. જીવનશૈલીની બે ખાસ ટિપ્સ. તડકાનો આનંદ. શિયાળામાં વિટામિન ડીની ઉણપથી પણ વજન વધે છે. રોજ સવારે પંદરથી વીસ મિનિટ કુમળા તડકામાં બેસો. તે તમારી હાડકાની મજબૂતી અને વજન ઘટાડવા બંનેમાં મદદ કરશે. બત્રીસ વખત ચાવવાનો નિયમ. તમે ગમે તેટલું હેલ્ધી ખાતા હો, પણ જો તમે તેને બરાબર ચાવશો નહીં તો તે ચરબી જ બનાવશે. દરેક કોળિયાને એટલી વાર ચાવો કે તે મોઢામાં જ પાણી જેવું થઈ જાય. નિષ્કર્ષ. મિત્રો, વજન ઘટાડવું એ કોઈ એક દિવસનો ચમત્કાર નથી, પણ એક શિસ્તબદ્ધ જીવનશૈલી છે. જો તમે આ શિયાળામાં મેં બતાવ્યા મુજબ મેથીનું પાણી, બાજરીનો આહાર અને રાત્રે હળદર તજવાળું દૂધ લેવાનું શરૂ કરશો, તો હું ખાતરી આપું છું કે બે હજાર છવ્વીસના ઉનાળા સુધીમાં તમે એકદમ ફિટ અને સ્લિમ થઈ જશો. તમે આજથી જ આમાંનું કયું સ્ટેપ શરૂ કરવાના છો? મને કોમેન્ટમાં જરૂર જણાવો. જો તમે તૈયાર હો તો લખો, "હા ખુશી, હું તૈયાર છું." માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો પરિવાર સાથે શેર કરવાનું ભૂલતા નહીં. સ્વસ્થ રહો, મસ્ત રહો. ફરી મળીશું. આવજો.